તમે જે મિની ટ્રેકટર જોઈ રહ્યા છો, આ મિની ટ્રેકટર વેચવાનું છે. વિડીયોની અંદર ટ્રેક્ટરની ટોટલ માહિતી આપીશ, વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો તમને સારો લાગે લાઇક, શેર. આવા જ વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, આપણું ફેસબુક પેજ ફોલો કરવાનું ભૂલતા નહીં. તમે જે મિની ટ્રેકટર જોઈ રહ્યા છો વેચવાનું છે. તમે વિડીયોની અંદર જોઈ શકો છો, વીએસટી શક્તિમાંથી બનાવેલું તમે જે ફોર વ્હીલ ટ્રેક્ટર જોઈ રહ્યા છો વેચવાનું છે. મોડલની વાત કરું, 2016-17ના મોડલનું આ tractor, mini tractor clear cut તમે વિડીયોની અંદર જોઈ શકો છો. આખું ઓરિજિનલ કન્ડિશનમાં જ છે. કૃષિ ફાર્મ કાર્ટ સ્ટાન્ડર્ડ, એન્જિન પાવરફુલ છે, ગેર પણ કમ્પ્લેટ. તમે વિડીયો અંદર જોઈ શકો છો. રૂબરૂ સ્થળ પર જઈ રૂબરૂ જોઈ ચેક કરી ટેસ્ટ ડ્રાઈવ લઈને પણ ખરીદી કરી શકો છો. ઓનરનો કોન્ટેક કરો, મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા માહિતી આગળ મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાવ ઓનરનો કોન્ટેક કરી પછી જ જજો, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. કમ્પ્લેટ બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં છે, સીટ છત્રી સારા, ટાયર છે તે મીડિયમ કન્ડિશનમાં. 16-17નું મોડેલ, કિંમત અંદાજિત 1,10,000. કિંમતમાં રૂબરૂ ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો પોરબંદર અને દેગામ ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવા માટે ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળી જશે. 72650વાળા નંબર પર કોલ કરી આ મિની ટ્રેક્ટરની ખરીદી તમે કરી શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.